નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના લાબડાધરા ગામે ડીગ્રી વગર દવાખાનું ચલાવનાર પરપ્રાંતીય ઈસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસઓજી પોલીસ. પંચમહાલ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા એલસીબી પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા સહિતના પોલીસના અગ્રણી અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર પંચમહાલ જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ખોલી એલોપેથીની સારવાર કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના અને માર્ગદર્શન અનુસાર એસઓજી પોલીસ સ્ટાફ, મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી ઘોઘંબા તાલુકાના લાબડાધરા ગામે કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ચલાવતા દીપંકર નિર્મલ સરદર, રહેવાસી મૂળ ગામ ગાજીપુર, તાલુકો ગોપાલનગર, જિલ્લો નોર્થ 24 પરગણા, પશ્ચિમ બંગાળનાને એલોપેથિક દવાઓનો જથ્થો તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ મળી કુલ રૂપિયા 10,383ના મુદ્દામાલ સાથે પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસે પકડી પાડી તેના વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ઊંડાણ વિસ્તારની અંદર ગામડાઓની અંદર કોઈપણ પ્રકારની ડિગ્રી વિના લોકોના જીવન સાથે અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા પરપ્રાંતીય ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવતા આવા જે ઈસમો છે તેમની સામે કડક હાથે પગલાં ભરવામાં આવે તેવી પણ એક માંગ ઉઠવામાં પામી છે. કારણ કે ગ્રામ્ય વિસ્તારોમાં દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે, આરોગ્ય સાથે ચેડા કરતા આવા ઈસમો એ લોકોની કોઈ પણ ડિગ્રી વિના સારવાર કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, જેની સામે એક ઝુંબેશ ચલાવવાની આરોગ્ય વિભાગને પણ ખાસ જરૂર છે તેવું લાગી રહ્યું છે.